બુટલેગરો પર પોલીસનો માસ્ટર સ્ટ્રોક. વલસાડ પોલીસે ધરમપુર હાઈવે પરથી ફિલ્મી ઢબે એસયુવી કારનો પીછો કરી ઇંગ્લિશ દારૂ ઝડપી પાડ્યો. વલસાડ જિલ્લા પોલીસના કેટલાક કહેવાતા વહીવટદારોને રહેમ નજર હેઠળ દમણના નામચીન બુટલેગરો સક્રિય થયા છે. અગાઉના રેન્જ અધિકારીની બદલી થયા બાદ વહીવટદારોના સીધા આશીર્વાદથી દમણના બુટલેગરોની હેરાફેરી વધી છે. રાજકીય નેતાઓ દ્વારા દારૂબંધીની સુફિયાણી વાતો કરવામાં આવતી હોય છે, ત્યારે બીજી તરફ બુટલેગરો અવનવા કિમિયા અજમાવીને GUJRATમાં દારૂની રેલમછેલ કરે છે. બુટલેગરો GUJRATમાં દારૂ ઘુસાડવાના અવનવા કિમિયા અજમાવતા હોય છે, ત્યારે કોઈ વખત ગાડીમાં ગુપ્ત ખાનું બનાવીને, સીટ નીચે અમુક વખત ખાનું બનાવીને બુટલેગરો દારૂ લાવતા હોય છે. ત્યારે દમણ તરફથી GUJRATમાં આવી રહેલી એસયુવી કારની વલસાડ પોલીસે ફિલ્મી ઢબે પીછો કરી ઇંગ્લિશ દારૂ ઝડપી પાડ્યો હતો. વલસાડ પોલીસે ધરમપુર હાઈવે સુધી પચીસ કિલોમીટરની દોડ લગાવી ભેજાબાજ બુટલેગરને ઝડપી પાડી ઇંગ્લિશ દારૂ અને કાર સહિત લાખોનો મુદ્દામાલ કબજે લીધો હતો. પરંતુ અહીં સવાલ એ થાય છે કે આ બુટલેગરોને બે રોકટોક દારૂની હેરાફેરી કરવા કોણ પીઠબળ આપી રહ્યું છે? કોના કહેવાથી દમણથી GUJRATમાં દારૂ ઘુસાડવામાં આવી રહ્યો છે? જો વલસાડ જિલ્લા પોલીસના ઉચ્ચ અધિકારીઓ આની તપાસ કરાવે તો પડદા પાછળના ચહેરા બેનકાબ થઈ શકશે.